શરતો સાથે સ્થાયી સમિતિના કામોની ફાઇલ વિપક્ષને જોવા દેવાનો ચેરમેનનો નિર્ણય. vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે કોંગ્રેસના કાઉન્સિલરો ફ્લોર પર બેસી જઈ ધરણા કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. જેઓની માંગ હતી કે સ્થાયી સમિતિના જે કામો મંજૂરી અર્થે રજૂ કરવામાં આવે છે તે કામોની ફાઇલ અમને બતાવવામાં આવે, પરંતુ સ્થાયી સમિતિના અધ્યક્ષ દ્વારા ફાઇલ બતાવવાની પરમિશન ન આપતા ધરણા કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે ગતરોજ સ્થાયી સમિતિના અધ્યક્ષ શહેરમાં ન હોય આવતીકાલે એટલે કે આજે આ મુદ્દે ચર્ચા કરી નિકાલ કરવાની ખાતરી આપી હતી, જે બાદ ધરણા બંધ કરવામાં આવ્યા હતા. ત્યારે વિપક્ષના કાઉન્સિલરો સાથે મેયર અને ચેરમેને બેઠક યોજી હતી, જેમાં ચેરમેનની મંજૂરીથી ફાઇલ જોવા મળશે તેવી ખાતરી વિપક્ષને આપવામાં આવી હતી. આ બાબતે જે પણ સભ્યને ફાઇલ જોવી હશે તો ચેરમેન સાથે આ બાબતે કામના વિષયને લઈને ચર્ચા કરવાની રહેશે અને જો જરૂર જણાશે તો ફાઇલ પણ સ્થાયી સમિતિના અધ્યક્ષના રૂબરૂમાં બતાવવામાં આવશે તેવું સ્થાયી સમિતિ અધ્યક્ષે જણાવ્યું હતું.
કોર્પોરેશનમાં આજે વિપક્ષના ફક્ત ત્રણ કાઉન્સિલર અહીંયા હાજર હતા, બીજા બધા બહારગામ હતા. ત્રણે ત્રણ કાઉન્સિલર સાથે જોઈન્ટ મિટિંગ મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની થઈ. ફાઇલ જોવાના મુદ્દે ડિસ્પ્યુટ હતું. અલ્ટિમેટલી એમિકેબલ સોલ્યુશનમાં રિઝોલ્વ એ થયું છે કે વિથ પરમિશન્સ તમામ કાઉન્સિલર્સને as and when required file બતાવવામાં આવશે. એના પછી જે વિવાદ હતો એનો સુખદ અંત આવ્યો છે અને જે વર્ષોની પ્રણાલિકા છે, પ્રણાલિકા પ્રમાણે પરમિશન લઈ અને ફાઇલ્સ જોવાશે. એકચ્યુઅલી આ ડિસ્પ્યુટનો કોઈ કારણ નહોતું. છોતેર કાઉન્સિલર્સમાંથી લિમિટેડ પોતાના વિસ્તારનું કોઈ કામ હોય ત્યારે અથવા તો વિપક્ષના નેતા અને સ્થાયીમાં જે લોકોને સ્થાયી સમિતિના જે ડિસિઝન મેકર્સ મેઇન મહત્ત્વના હોદ્દા પર હોય એ લોકો જનરલી ફાઇલનો અભ્યાસ કરતા હોય છે, બાકી બધા દરખાસ્તનો જ અભ્યાસ કરતા હોય છે. પણ એક ખોટી પ્રણાલિકા સેટઅપ થાય કે કોઈને વાંચવા નહીં દેવી અને ભવિષ્યમાં કોઈને વાંચવી હોય તો તકલીફ પડે, એના માટે આ ડિસ્પ્યુટ હતી. અને અલ્ટિમેટલી it is resolve કે ભાઈ with permissions they can see અને I think it is fair enough.
સામે એટલે મેડમ, ચેરમેનની સામે બેસીને વાંચવાનું છે કે તમને અલગ રીતે ફાઇલ આપવામાં આવશે?
સ્થાયી સમિતિના રૂમમાં, જે હંમેશાથી અમે સ્થાયી સમિતિના રૂમમાં ફાઇલ્સ વાંચતા હતા, સ્થાયી સમિતિના રૂમમાં ચેરમેનને પૂછીને જનરલી વાંચતા હોઈએ છીએ, એ જ રીતના વંચાશે.
ગઈકાલે આપના માધ્યમથી ખબર પડી કે કોંગ્રેસના જે સભાસદો છે એ લોકો સ્ટેન્ડિંગની ફાઇલ જોવા માટે એક સ્ટેન્ડિંગ કમિટી રૂમની બહાર બેઠા હતા. ગઈકાલે મેં મેસેજ કર્યો કે ભાઈ, મને અનુકૂળ નહીં હોવાથી હું આવી શકું નહીં, કાલે બેસી અને આપણે આ પ્રશ્નની ચર્ચા કરીશું. આજે સભાસદો જોડે ચર્ચા કરી છે.
વિરોધ પક્ષના કાઉન્સિલરો પણ પોતાનું યોગદાન vadodara શહેરના વિકાસમાં આપતા હોય છે, જે રીતે ભાજપના કાઉન્સિલરો vadodara શહેરના વિકાસમાં યોગદાન આપતા હોય છે. જ્યારે ફાઇલ જોવા માટે કાઉન્સિલરો માગતા હોય છે ત્યારે મેં આજે એમને કીધું કે જે સ્ટેટસ કો છે that will be maintain, અને ચેરમેનની પરમિશન લઈ અને સભાસદ મારી પરમિશન લઈ અને મારી નજરની સામે જેને જે કોઈ પ્રશ્ન સમજવા હશે અને ફાઇલ જોવાની જરૂર લાગશે તો ફાઇલ પણ બતાડવામાં આવશે. એટલે status quo will be maintain અને અમારા સભાસદો પણ કોઈકને કંઈક વિષય સમજવો હશે તો મારી પરમિશનથી મારી જોડે પણ સમજી શકશે અને છતાં બી જરૂર લાગે તો ફાઇલ પણ બતાડવામાં આવશે.
એટલે.